ભરૂચ શહેરના મુનશી સ્કૂલ નજીક શુકુન બંગલોઝમાં તસ્કરોએ બે મકાનોને નિશાન બનાવી લાખોના મત્તા પર હાથફેરો કરી ગયા હતા. ભરૂચના બાયપાસ વિસ્તારમાં સ્કૂલ નજીક સુકુન બંગલોઝ નામની સોસાયટી આવેલી છે. આ સોસાયટીમાં ગતરોજ રાત્રિના તસ્કરો ત્રાટકી બે મકાનોને નિશાન બનાવ્યા હતા, જેમાં સુકુન બંગલોઝમાં મકાન નંબર પંચ્યાસીમાં રહેતા ઇમ્તિયાઝ અહેમદ મંસૂરિયાના મકાનને નિશાન બનાવી તેમના ઘરમાં રહેલા ચાંદીના દાગીના, સોનાની વીંટી, અછોરો, રોકડા રૂપિયા સહિત રૂપિયા એક પોઈન્ટ પિસ્તાલીસ લાખની ચોરી થઈ હતી. જ્યારે મકાન નંબર છ્યાસી નંબરના મકાનને પણ નિશાન બનાવી તેમાંથી રૂપિયા પચાસ હજારની ચોરી થઈ હોવાનું સ્થાનિક લોકો જણાવી રહ્યા છે. આ સાથે જ પોલીસમાં પણ જાણ કરી હોવાની છતાંય તેમની ચોરીની ફરિયાદ નહીં નોંધી માત્ર અરજી લીધી હોય સ્થાનિકોમાં પોલીસ વિરુદ્ધ છુપો રોષ જોવા મળી રહ્યો છે. આ સાથે જ પોલીસ દ્વારા તેમના વિસ્તારોમાં કડક રાત્રિ પેટ્રોલિંગ કરવામાં આવે તેવી પણ માંગ કરી રહ્યા છે.
અ, મારું નામ ઇમ્તિયાઝ અહેમદ મંસૂરી છે અને હું સુકૂનમાં પંચ્યાસી નંબરના મકાનમાં રહું છું અને ગઈકાલે રાતે મારા ઘરે ચોરી થઈ હતી અને ટોટલ અ, મારા ઘરેથી ચાંદીના દાગીના, મારા વાઈફની વીંટી, અછોડો અને રોકડ રકમ થઈને પોણા બે લાખ રૂપિયાની ઉપરનું મને નુકસાન થયું છે. અને એક જ દિવસે મારા ઘેર અને મારી બાજુમાં છ્યાસી નંબરના મકાનમાં પણ એક જ દિવસે, એક જ દિવસ, એક જ ટાઈમમાં બે વખત બે ઘરમાં એ લોકોએ ચોરી કરી છે. એટલે આ બહુ મોટી વાત કહેવાય. અને અગર આગળ બી પંદર દિવસ પહેલાં એક મકાનમાં ચોરી થઈ હતી, ત્યાંથી અબાઉટ નવ લાખ રૂપિયાનું અ, ચોરી લોકો કરી ગયા છે અને એનો એફઆરઆઈ બી કરેલો છે. અમારો એફઆરઆઈ લેતા નથી, અમારી પાસે ખાલી અરજી લખાવી લીધી છે અને અમને કીધું છે કે આજથી તમારે જવાના આવશે. પણ અગાઉ બી અમે લોકોએ મિટિંગ કરી હતી, એ વખતે અમે લોકોએ અ, મેડમને જાણ કરી હતી કે અમને પોલીસ પ્રોટેક્શન માટે બે જવાનો આપો, તો એના માટે અત્- અત્યાર સુધી કોઈ અમને સહાય મળી નથી.